ગોધરા શહેરમાં ગેરકાયદેસર શેડ અને પુઠ્ઠાનો સંગ્રહ કરનારા હોટલો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ગોધરાની જાણીતી હોટલમાં ફાયર વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. ગોધરા શહેરમાં હોટલમાં ગેરકાયદેસર શેડમાં ચાલતા રસોડા અને પુઠ્ઠાનો જથ્થો સંગ્રહ કરનાર રેસ્ટોરન્ટ સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી, જેમાં ફાયર સેફ્ટીના ઉપકરણો તેમજ ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોય તેવા બે રેસ્ટોરન્ટને નોટિસ આપી બંધ કરાયા હતા. ગોધરા શહેરમાં આવેલા ચોપાટી રેસ્ટોરન્ટ, શ્રીકૃષ્ણ સ્વીટ્સ હોટલ સતલુજ અને નાસ્તાવાલા નામની રેસ્ટોરન્ટને બંધ કરવામાં આવ્યા હતા. ગોધરા નગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવેલી તપાસમાં ત્રણ રેસ્ટોરન્ટ અને એક હોટેલ અને એક મોલમાં ફાયર સેફ્ટીને લઈને ગંભીર બેદરકારી સામે આવતા બંધ કરાવાયા હતા. બોમ્બે ચોપાટી નામની રેસ્ટોરન્ટમાં રેસ્ટોરન્ટની પાછળ પતરાનો મોટો શેડ બનાવીને કોઈપણ પ્રકારની ફાયર સેફ્ટી વિના ચલાવવામાં આવતું હતું રસોડું, જે ગમે ત્યારે આગ જેવી ઘટના બને તો બહાર નીકળી ન શકાય અને મોટા પ્રમાણમાં જાનહાનિ થાય તેવું લાગી રહ્યું હતું. શ્રીકૃષ્ણ સ્વીટ હોટલ સતલુજ અને નાસ્તાવાળા રેસ્ટોરન્ટમાં પણ ફાયર સેફ્ટીના નીતિ નિયમો અને નેવે મૂકીને ચલાવવામાં આવતા હતા. બીજી બાજુ સાપા રોડ ઉપર આવેલા ગોવિંદી અમૂલ પાર્લર મોલમાં પણ ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી હતી, જેમાં પણ ફાયર સેફ્ટી જેવા કોઈપણ ઉપકરણો રાખવામાં આવ્યા ન હતા, જેના કારણે ગોધરા ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ પાઠવીને બંધ કરવામાં આવી.